કેમ છો બધાય? બરોબર ને? આજે પ્રેમથી વાતો કરવા નથી આવી, હું વારો કાઢવા આવી હું, વારો. આ પાછળ શું છે એ કહી દઉં હો. કપડાં સુકાવ્યા છે, કેમ કે બારે વાતાવરણ કંઈક એવી ટાઈપનું થઈ જાય છે, હાલતે ને ચાલતે 2 દિવસથી કપડાં સુકાય જ છે. અને નવા નવા સબસ્ક્રાઈબર છે એને એમ કાંઈક ઘર અજીબ લાગતું હશે, તો રેનોવેશન કરાવ્યું છે, એના પછી અમે કલર નથી કરાવ્યો, એના કારણે ધબ્બા ધુબ્બી છે. એ કલર થઈ જશે પછી બધું મસ્ત થઈ જશે, પછી હોમ ટૂર કરાવીશ પાછો, પણ એકવાર કલર થઈ જાય ને પછી. અહીંયાથી કેમ બરાબર દેખાઉં ને હું? તો બસ. પણ આ કાલ તો તમે બધા હદ કર્યો લાઈવમાં. જે નવા નવા સબસ્ક્રાઈબ છે એનો એક જ પ્રશ્ન શું હશે કયો? કેટલા બધા આમ કહેવાય ને કે પોઝેસિવ છે મારા પ્રત્યે. દીયા તને કેટલા, તમને કાંઈ નથી, તમને પ્રેગ્નન્સી નથી રહેતી. ઓ my God, મેં કીધું આ તો બધાને મારાથી વધારે મારો ટેન્શન પડ્યો છે. તો ચલો, જે પહેલેથી છે એની મને નથી ખબર, પણ હું એક કહેવાય ને કહી દઉં તમને બધાને કે હા, મને અત્યાર સુધી પણ હજી કોઈ બાળક નથી. કેમ કે કાલ તો ભણા લગાતાર એક ને એક પ્રશ્ન, એક ને એક પ્રશ્ન, એક ને એક પ્રશ્ન. મરે યાર, મેં કીધું આ શું? તો જો કે તમારો વાંક નથી, જે નવા નવા હોય ને ન ખબર હોય, બાકી તમે જઈને જોઈ શકો, મારો મિસકેરેજનારો વિડીયો છે અંદર, જે વિડીયોમાં તમને બધી ડિટેલ મળી જશે કે કેવી રીતે મેં કન્સીવ કર્યો હતો અને પછી બધું થયું આમ તેમ, પછી હું કેવી રીતે ડિપ્રેશનમાં થોડોક ટાઈમ હતી, પછી એમાંથી કેવી રીતે હું બહાર નીકળી, બધું છે અંદર એમ યુટ્યુબ તકી જ છે જે છે એ અત્યારે. ભલે યુટ્યુબ અત્યારે હાલતો નથી આપણો, પણ આપણે હલાવવું પડશે એનું ગાડું, વહેલો મોડો કાંઈક કરવું પડશે હવે મારે કે કાંઈક નવું. તો જુઓ, એકને એક પ્રશ્ન કરશો એમાં તમારો વાંક નથી, ભલે તમને ન ખબર હોય એટલે, પણ લાઈવમાં કાલે જરાક વધારે જ થઈ ગયો તો મને એમ થયું કે એક વિડીયો હું બનાવી નાખું. જેને ખબર છે એ વાંધો નહીં, તમે તમારો કિંમતી વખત બરબાદ ન કરજો, જેને ન ખબર હોય એ જ ખાલી જોવે ભલે કે હા, હું કન્સીવ નથી કરી શકતી અત્યારે, મારે બધી ટ્રીટમેન્ટ ચાલુ જ છે અને તે છતાંય હું હજી પણ કોઈ એ દુનિયાનો જે મોટા મોટો સુખ હોય મા બનવાનો, એ મને હજી નથી મળ્યો. તો હું એમ, તમે બધા એમ કહેશો કે દીયા તું આટલી બધી હસી હસીને શું કામ આવી બધી વાતો બોલસ? તો કદાચ તમારા માટે તમે મારા મોઢામાંથી ફર્સ્ટ ટાઈમ, શું તમારા કાનથી તમે પહેલી વાર સાંભળતા હશો અને હું મારા મોઢામાંથી 717 ફેરા એ બધી વસ્તુ બોલી ચૂકી છું. અને હવે મેં, ઘણી છોકરીઓ હોય જે એક્સેપ્ટ નથી કરી શકતી અને ઘણી છોકરીઓ એવી હોય જે એક્સેપ્ટ કરી લે છે જલ્દી, તો મેં એક્સેપ્ટ કરી લીધો છે વસ્તુને કે મને ટાઈમ લાગવાનો છે. અને બીજી વસ્તુ કે આ રાઈટ ટાઈમ નથી શાયદ મારો. મેં લાઈવમાં પણ કીધો હતો અને હું હજી પણ કહું છું, શાયદ એવું હોઈ શકે કે આ રાઈટ ટાઈમ નથી મારો, તો હું ખપે એટલો કરું એ નહીં થઈ શકે.
અને બીજું કે એવું નથી કે હું આમ આમ બેઠી છું હાથ ઉપર હાથ રાખીને, હું કરું જ છું મારી રીતે, મારાથી જે થાય છે ને એ કરું જ છું. ને કદાચ મારો યુટ્યુબમાં આવવાનો મોટિવેશન એ જ હતું, મોટિવેશનના વિડીયો જ મને કરવા હતા કે જે જે વ્યક્તિને પ્રોબ્લેમ થઈ છે એ મૂવ ઓન કરો અને આગળ વધો પ્લીઝ. તમે જેટલો ટાઈમ, તમારો ટાઈમ તમે સુવામાં કે અથવા તમે કોઈ કામ નહીં કરો, એ વસ્તુ તમને ઇફેક્ટ કરવાની જ છે. મારી એક હમણાં જ નવી ફ્રેન્ડ બની છે અને કદાચ હું આ બોલીશ ને તો એ સમજી પણ જશે હું કેની વાત કરું છું. તો એની ને અમારા બેની થોડીક સેમ સિચ્યુએશન છે. સવારે ટિફિન હાલ્યો જાય અને પછી મીન્સ હાલ્યો જાય મીન્સ પતિદેવ હાલ્યા જાય ટિફિન લઈને, પછી ટાઈમ ઘણો મળી જાય. મારે તો તોય ખોટો કેવું અહીંયા કને મારા સાસુમાં છે, મારા જેઠાણી છે, લડ્ડુ છે, બધા હોઈએ અમે, એટલે મારો ટાઈમ એકદમ સારી રીતે નીકળી જાય. બટ ઘણા લોકો એવા હોય જેનો ટાઈમ નથી નીકળતો, જેના કારણે ડિપ્રેશનમાં જાય, બધા ઊંધા વિચાર કરે. તો તમે 100% એવું કાંઈક ગોતો કે જેનાથી તમે ફ્રી ટાઈમ ન મળે. ખરેખર ખાલી આ જો આ ફોન પડી જાય મારો, પડે વાંધો નહીં, હાલો. ખાલી ખાલી જે મગજ હોય ને આપણું, એ એક શેતાનનું ઘર છે. મારા સાથે થયું છે ને એટલે તમને કહું છું કે કદાચ એવી લાઈફમાં કોઈ પ્રોબ્લેમ હોય તો એને મૂવ ઓન કરીને આગળ તો વધવું જ પડશે. અને હવે હું બસ મારી લાઈફથી ખુશ છું. મને એવું ઘણું છે યાર. કદાચ હું ખાલી મારા મનને મનાવતી હું, તમે એમ માનતા હો તોય ભલે. હા, એ મોટામાં મોટી એક ભેટ છે ભગવાનની કે મા બનવું એ સુખ જે છે એ. એનો મતલબ એમ કે હું જિંદગી જીવવાનું મૂકી દઉં, એના સિવાય કાંઈ છે જ નહીં, હું એમ નથી માનતી યાર. થઈ જશે જ્યારે સમય હશે, જ્યારે એનો રાઈટ ટાઈમ હશે, જ્યારે મારો પણ કિસ્મત ચમકશે ત્યારે થઈ જશે. હું નથી વિચારતી હવે આટલો બધો, જે બધા હવે જે બધી વિચારતી હશે ને, અને કદાચ એટલે પણ નથી વિચારતી કે હજી મને એટલો પણ એમ નથી થઈ ગયો, મારો ટાઈમ નીકળી નથી ગયો હજી એમ કે 10-12 વર્ષ 15 વર્ષ હજી નથી થયો એવું કાંઈ, હાલશે, થઈ જશે, ઓલ is well, happy રહ્યો ખાસ કરી. અને આ ચેન્જીસ મારામાં એટલે જ આવ્યા છે કે આ સપોર્ટ મળ્યો યુટ્યુબમાં અને બિઝી રહું છું, જેમ બને એમ હું બિઝી જ રહું છું જેટલું થાય ને એટલું. અને કદાચ બિઝી નથી પણ રહેતી ને તો યુટ્યુબમાં એટલો ટાઈમ દેવો પડે ને કે ટાઈમ <laughs> ક્યાં જાય છે ને ખબર જ નથી પડતી. એ જ બસ. અને એક કાલે મને જરાક બહુ કહેવાય ને કે મજા ના આવી એ વસ્તુ સાંભળીને એમ. એક છોકરીનું નામ નથી લેતી હું, કદાચ એ સમજી જશે મારી આમ ટોનથી જ. પહેલાં તો એને મને લાઈવમાં જ એમ કીધું કે તું આઈવીએફ કરાવી લે. મેં કીધું ભલે. મેં એનો પણ જવાબ પણ મેં આપ્યો પાછો કે મને કોઈ ડૉક્ટરે હજી સુધી એમ નથી કીધું કે હું આઈવીએફની મને જરૂર છે, તો હું કેમ પોતાની રીતે ડૉક્ટરને એમ કહું કે મને કરી દો આઈવીએફ. કોઈ કે સલાહ દે તો હું એ કરાવું ને. મને કોઈ એમ નથી કીધું હજી સુધી. મારામાં જે પ્રોબ્લેમ છે ને એવી પ્રોબ્લેમ છે જે સોલ્વ થઈ શકે છે, બટ એનો રાઈટ ટાઈમ હશે ત્યારે કુદરતી દેન આપણે મળી જશે, બસ એ જ છે. અને કદાચ ભવિષ્યમાં એવી કોઈ પ્રોબ્લેમ આવી તો હું એના માટે પણ પોતાને માઇન્ડને સેટ કરી લઈશ, થઈ જશે. મને એવું કોઈ, કેમ કે હવે દુનિયામાં એ બધું થાય જ છે. આપણે એક લેડીઝ એવી નથી જેને આ પ્રોબ્લેમ થઈ છે, એવી 17 શું યાર, એવી કેટલી લેડીઝ છે જેને આટલા મોટા મોટા પ્રોબ્લેમ છે ને તો એ ફેસ કરીને આગળ વધે છે. તો આપણી પ્રોબ્લેમ કાંઈ ન કહેવાય એના સામે. તો પછી એને મને એમ આઈવીએફની સલાહ દીધી, તો મેં એને એમ જ કીધું કે મને કોઈ ડૉક્ટરે સલાહ નથી દીધી. પછી વળી પાછું મને મેસેજ કરે છે, મીન્સ કે એનામાં જ યુટ્યુબમાં જ મને કમેન્ટ કરે છે કે તમે આઈવીએફ કરાવી. અરે યાર, તું સારી છો, હું એમ નથી કહેતી. કદાચ તને એમ થશે કે દિયા તને માઠો લાગ્યો, મને માઠો નથી લાગતો, પણ શું એમ લાઈવમાં હું તને જવાબ દઈ ચૂકી છું એક વખત કે મને કોઈ નથી કીધો, તો તમે કોકની નબળી નસને શું કામ આમ નીચોડો છો? શું કામ? હું તને એકને નથી કહેતી, કદાચ તું સમજી ગઈ છો કે નથી સમજી મને નથી ખબર, પણ હું આમાં તારું નામ લઈશ તો નહીં મજા આવે તમને પણ. પણ હું એમ કહું કે તમે શું કામ કોઈક વસ્તુને આમ ખબર પડી જાય કે આની આ નબળી નસ છે કે આને આ પ્રોબ્લેમ થશે, તો એ પ્રશ્ન tick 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 tick. યાર, તમે એક કદાચ ટીનેજ છો, કદાચ તમારા મેરેજ થઈ ગયા છે, કદાચ તમને એક એ ખુશી, એ એક મોટા મોટી ખુશી મળી ગઈ છે, તો તમે બીજાની પ્રોબ્લેમને એટલી નાની કેમ સમજી શકો? તમારા સાથે નથી થયું ને એટલે તમને કંઈ ખબર જ નથી કે અમે કેટલી એ વસ્તુને ફેસ કરતા હોઈએ. આ તો હું યુટ્યુબમાં આવી અને મેં મારી વસ્તુ શેર કરી. મેં કાંઈ એટલા માટે શેર નથી કરી કે તમે મને આમ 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 ટીટી કરો આમ કે દિયા શું થશે, દિયા તને હજી કાંઈ નથી, તને હજી એક પણ બાળક નથી. તો હું કોઈ આમ મારી એજ હજી છે, હું હજી 40-50 વર્ષની નથી થઈ ગઈ. અને મને અત્યારે કોઈ ડૉક્ટરે એમ નથી કીધું કે મારે આઈવીએફની જરૂર છે. તો પ્લીઝ, આ નવા નહોતા, હું એટલો પણ કહી દઉં, આ નવા વ્યક્તિ નહોતા, નવા સબસ્ક્રાઈબર નહોતા, એ મને ઓલરેડી પહેલેથી ફોલો કરે છે. અને તને પ્લીઝ, જો હું તને દિલથી સોરી કહું છું જો તને માઠું લાગે, પણ તારો વાંક હતો આ જગ્યા ઉપર. તું એમ કેમ તમે એકને એક વસ્તુ રિપીટ કરી શકો કોક માટે કે આ કરાવી લે, ઓ કરાવી લે? નથી કરાવવું અમારે યાર, એ અમને ખબર છે. મારે હું બધી, હવે હું અત્યારે તમારા સામે બધા મારા રિપોર્ટ નહીં લઈને રાખી શકું કે મને શું પ્રોબ્લેમ છે. મેં તમને ઓલરેડી બધી વસ્તુ કહી દીધી હતી કે મેં મારો ટ્યુબ ચેક, ફલાણો ચેક, ઢીકણો ચેક, બધું થઈ ગયું છે. તો હું જ્યારે પણ હું અધમત છે ને મેં લાઈવ આવવાનું એટલે બંધ કરી નાખ્યું, તમે માનશો વધારે. હું હમણાં જ્યારે કાલે લાઈવ આવીને તો મેં 15 ખણ દિવસ આમ લેટ કર્યું કે મને મન નથી થતું, કેમ કે મારા કને એકને એક પ્રશ્ન આવ્યા રાખે છે, એકને એક પ્રશ્ન, દે તું કહીએ ગુડ, અરે ગુડ ન્યૂઝ સંભળાવવાનો મને શું ઈચ્છા નહીં હોય? ઉલટાનું માણસ એમ બ્લેસિંગ કરે. અને કાં તો એક બીજી એક કમેન્ટ હતી પણ ખોટો કેવો એ તો મને ગમે, હું એમ નથી કે હું એકદમ ગુસ્સામાં છું એટલે એવું બધું બધેનું ખરાબ કરું છું. એક વખત મને એવું કમેન્ટ આવ્યું કે દિયા, તું ડાયટિંગ નથી કરતી અને તારો પેટ પણ થોડોક બહાર દેખાય છે, તો હું પાછી જાડી થઈ ગઈ છું ને એટલે, બાકી એવું કાંઈ છે જ નહીં. અને કદાચ હું નેચરલી કન્સીવ કરી પણ લઈશ અથવા મેડિસિન્સથી કન્સીવ કરી લઈશ, તો હું 100% મારા ઉપર વિશ્વાસ કરજો, હું કોઈ વસ્તુમાં તમને ખોટું નહીં કહું, જે હશે ને એ સાચું જ કહીશ. હા, એનો રાઈટ ટાઈમ આવશે ત્યાં કહીશ, પણ કહીશ જરૂર, પણ અત્યારે એવું કાંઈ જ નથી. બસ હું એટલું જ કહું. એટલે પ્લીઝ હું લાઈવ આવવા માંગુ છું, તમે મને લોકો આમ એકને એક પ્રશ્ન ન કરો. હું નીકળી ગઈ છું, એ મારો સમય એ નીકળી ગયો છે, હું ડિપ્રેશનમાં હતી એ નીકળી ગયો છે સમય મારો, અને હું એકદમ હેપી અને ખુશ રહેવા માંગુ છું, જેનાથી હું એક આજે બધાને ખુશી મળે છે પ્રેગ્નન્સીની, એ મને પણ મળે. તો પ્લીઝ યાર, મને લાઈવ આવવા દેજો અને મને આ એકને એક પ્રશ્ન ન કરો. એક તો દર્શન હોય નહીં મારી સાથે, એટલે હું કમેન્ટમાં પણ મૂંઝાઈ જાઉં છું, કેમ કે મારી ઇંગ્લિશ, હવે મને એમ ન કહેતા હો કે તને ઇંગ્લિશ પણ નથી, મને આવડે છે, બટ હું ઓછી વાંચી શકું છું, આટલી ફટાફટ ફટાફટ હું નથી વાંચી શકતી બસ. તો મને કાલે એ વાત બહુ લાગી જરાક એમ, એ કદાચ તું તો હજી મારા, મને એવું લાગે તારા તો હજી મેરેજ નથી થયા ને તમને સમજણ ન હોય ને તો ન બોલો યાર. અને જો માઠું લાગે ને તો બે રોટલી સેલી ખાઈ લેજે, પણ મને આવજે એમ ન વિચારજે કે દિયા મને વઢે છે. હું તારા સારા માટે જ તને કહેતી હોઈશ કાંઈક બીજો પણ, કે એકને એક વાત ન કરો. આ તો મારો તો ટોપિક અલગ છે, બીજા કોઈને પણ છે ને તમને ખબર પડી ગયો ને કે આ વસ્તુ, તો એને તમે એને પ્રશ્ન પૂછશો તો ઇરિટેશન થશે એ વ્યક્તિને. તો પ્લીઝ એને સ્પેર મી, એને મૂકી દો, એનાથી દૂર રહ્યો, એને ન ગમતું હોય તો એનાથી દૂર રહ્યો અને એને એકને એક પ્રશ્ન ન કરો. બીજું ઘણું છે લાઈફમાં. ડાયટિંગ શું કામ બંધ કરી, બીજો એ પણ હશે તમારો પ્રશ્ન. મારાથી નથી થતી ડાયટિંગ એટલી બધી, હું ટ્રાય કરું જેમ બને ને હું દાળ ભાત વધારે લઈ લઉં છું, કેમ કે મને દાળ ભાતથી મારું પેટ ભરાઈ જાય છે બપોરે, અને દાળ મને બહુ ભાવે છે, ખોટું કહેવું, મારા હાથની દાળ મને બહુ ભાવે, તો હું દાળ ભાત વધારે ખાઈ લઉં છું બપોરના ભાગમાં. અને અમે રાતના પણ દાળ ભાત ખાઈ લઈએ છીએ. ઘણા એમ કહેતા હોય કે રાતના તમને દાળ ભાત ભાવે, તો હા અમને ભાવે યાર, તો અમે ખાઈ લઈએ. મારો અને બીજો મને એ પ્રશ્ન એ વારનો, યાર મારા વારનો હું શું ઈલાજ કરું? આ તમને રિસલ દેખાય એટલા ઉતરે છે આમ કે વાત મૂકી દો. હજી તો એ ઓઇલ મને કાંઈ ફાયદો નથી દીધો, બસ જોઈએ હવે કેવી રીતે થશે, શું થશે. રિપોર્ટ મારા ખ્યાલથી તમે બધા માંગશો પછી કે દે તારા શું રિપોર્ટ છે આમ તેમ, તો મેં A to Z report કરાવી લીધા છે છોર્યું. જેને બિચારીને નહીં થતો હોય કન્સીવ, એ બધાને પ્રશ્ન હોય જ છે કે દીદી પ્લીઝ કહો ને અમને. તો જો ખાવા પીવાનું હેલ્ધી રાખો અને થોડોક એક્સરસાઇઝ, વોકિંગ જરૂરી છે થોડીક લાઈફમાં, એ પણ બોડીને હેલ્ધી રાખો.
ખાસ કરીને ખાવા પીવાનું સારું હશે ને, અને ખાવા પીવાનું પણ સારું રાખશો ને, જો આ સ્ટ્રેસ લીધા રાખશો ને આવી રીતે આમ માઇન્ડ ઉપર ટીક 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 ટીક, તો એ વસ્તુ મેં તો બધું મૂકી દીધું છે. હવે હું કાંઈ વિચારતી જ નથી એ વસ્તુ એના વિશે. અરે યાર, જે હશે એ જોયો જ હશે, ફેસ કરી લેશું એને પણ. હવે હશે આપણી કાંઈક આમ કહેવાય ને કે કાંઈ ખાસ હશું ભગવાનના કે એ આપણી આવી કષ્ટી લે છે. તો એન્જોય કરો, ખુશ રહ્યો, જરૂરી ખાસ એ છે, એન્જોય કરો ને ખુશ રહ્યો, એ બધું પચડમાં ન પડો. કંઈ બ્લોગમાં હતો નહીં મારા પાસે બીજો, તો મને એમ થયો કે હું આ વસ્તુ શેર કરી નાખું. જે નવા નવા સબસ્ક્રાઈબ છે નથી ખબર કે મારા મેરેજને 4 યર્સ કમ્પ્લીટ થઈ ગયા છે અને મેં 1.5 વર્ષે કન્સીવ કર્યો હતો. એના પછી મને કન્સીવ નથી થતું, નથી થતું ન બોલવાનું હો, હું બોલું છું બરાબર, તમને નહીં બોલવાનું, તમને એમ કહેવાનું કે હજી રાઈટ ટાઈમ નથી આવ્યો બસ, અથવા બીજો કોઈ પણ શબ્દ વાપરો, પણ કન્સીવ નથી થતું એમ નહીં બોલવાનું. મને પણ કોકે કીધું હતું ને એમ, એટલે કહું છું, થઈ જશે, એનો સમય આવશે તો એ પણ થઈ જશે. ચલો, હવે કાંઈ એના ઉપર હોય પ્રશ્ન તો પૂછી શકો છો. ઓકે યાર, મને દાગ થઈ ગયા છે પિમ્પલ્સના આટલા બધા. રૂંવાટી દેખાણી તમને બધીને? એક મને કહેતા હતા કે તમારા ફેસ ઉપર રૂંવાટીનો તમે શું કર્યો? તો જો કાંઈ નથી કરી શકતી, થાય જ છે હજી પણ, બહુ થાય છે, બહુ રૂંવાટી યાર. ચલો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. સોરી હો, જેને પણ વાંઠો લાગો એને, બે રોટલી સેલી.